મારું કમ્પ્યુટર જે છે ગુજરાતી સમજી શકે છે. મારું જે વેબ બ્રાઉઝર છે ગૂગલનું, એમાં હું ગુજરાતીમાં બોલીને સર્ચ કરી શકું છું, ચિત્ર શોધી શકું છું, ટેક્સ્ટ શોધી શકું છું, વિડીયો શોધી શકું છું. ચાલો કેવી રીતે જોઈએ. મારે બોલીને કમાન્ડ આપવાનો છે, એટલે મેં અહીંયા આગળ માઇક જે છે એ એટેચ કરેલું છે. અને હવે હું અહીંયા આગળ જે આ માઇકનું આઇકન છે અહીંયા આગળ, એની પર ક્લિક કરીશ. ગુજરાતનું પાટનગર કયું છે? તો તમે જોઈ શકો છો કે ગુજરાતનું પાટનગર જે છે ગાંધીનગર છે અને એને લગતા ઘણા બધા જવાબો આવ્યા છે. ચાલો હવે હું ચિત્ર શોધી બતાવું તમને. છત્રીનું ચિત્ર શોધો. તો તમે જોઈ શકો છો નીચે છત્રીના ચિત્રો આવી ગયા છે. અને આ રીતે હું વિડીયો પણ શોધી શકું છું. કેવી રીતે કરી શકાય, એક સેટિંગ કરવાનું છે, કેવી રીતે કરી શકાય, ચાલો હું તમને એની સમજ આપું. આ માટે સૌથી પહેલાં હું ગૂગલનું બ્રાઉઝર ઓપન કરીશ અને અહીંયા આગળ હું કોશિશ કરીશ બોલવાની. તો જોઈએ કઈ ભાષા આવે છે. અહીંયા અંગ્રેજી આવશે મિત્રો, બાય ડિફોલ્ટ અંગ્રેજી જ હોય. હવે મારે એક સેટિંગ કરવું પડશે, કેમ કે હું ગુજરાતીમાં સર્ચ કરવા માગું છું, ગુજરાતી બોલીને સર્ચ કરવા માગું છું. તો અહીંયા આગળ આ જે ત્રણ ડોટ છે હું એની પર ક્લિક કરીશ અને ક્લિક કર્યા પછી અહીં નીચે આવીશ અને અહીંયા આગળ તમે જોશો આ રીતે અહીં નીચે આવશો તો તમને સેટિંગ નામનું ઓપ્શન નહીં દેખાય. તો આ એરો જે છે એની પર ક્લિક કરશો તો છેક નીચેથી બીજું ઓપ્શન છે સેટિંગ, એની પર હું ક્લિક કરીશ. હવે મારે લેંગ્વેજ ચેન્જ કરવાની છે, એટલે મારે લેંગ્વેજનું ઓપ્શન શોધવું પડશે. તો અહીંયા આગળથી હું લેંગ્વેજ જે છે એ પસંદ કરીશ, આની પર ક્લિક કરીશ અને અહીંયા આગળ જુઓ કે ઇંગ્લિશ લેંગ્વેજ છે, અહીંયા આગળ હિન્દી લેંગ્વેજ છે અને ગુજરાતી છે. તો અત્યારે ઇંગ્લિશ લેંગ્વેજ જે છે એ એનેબલ છે. તો હું આ ગુજરાતીમાં જે ત્રણ ડોટ છે એની પર ક્લિક કરીશ, મોર એક્શનમાં જઈશ અને અહીંયા આગળ જે છે હું ચેક માર્ક કરી દઈશ. જેવું ચેક માર્ક કરીશ એટલે અહીંયા પૂછશે રીલોન્ચ કરવું છે તમારે, તો હા હું રીલોન્ચ કરીશ, કેમ કે મેં ભાષા જે છે બદલી છે. જો તમને ગુજરાતી ના દેખાય આ રીતે તો તમે એડ લેંગ્વેજમાં જઈને તમારી ભાષા ગુજરાતી એડ કરી શકો છો. અમારામાં દેખાય છે એટલે મારે એડ કરવાની જરૂર નથી. જો તમારા કમ્પ્યુટરમાં ના દેખાય તો તમારે આ જે ગુજરાતી ભાષા છે અહીંથી એડ કરી લેવાની છે. અને ગુજરાતી ભાષા એડ કર્યા પછી તમારે અહીં ગુજરાતી જે છે એને અહીં ચેકમાર્ક કરી દેવાનું છે. અને હવે હું રીલોન્ચ કરવાનો છું, એટલે મારું બ્રાઉઝર જે છે ગુજરાતી માટે તૈયાર છે મિત્રો. અને હવે હું અહીંયા આગળ નવી ટેબ પસંદ કરીશ અને હવે અહીંયા આગળ હું બોલવાની કોશિશ કરીશ. તો જો હવે ગુજરાતી ઓપ્શન આવી ગયું છે, વોઇસ દ્વારા શોધો. તો મેં હમણાં તમને બતાવ્યું રીતે ગુજરાતીમાં હું સર્ચ કરી શકીશ.